રામ રામ, કેમ છો મિત્રો? હું એવું ઈચ્છું છું કે તમે બધા મજામાં જ હશો. તો મિત્રો, આપણે અત્યારે મગફળીમાં પાણી વારવા આવી ગયા અહીં. નાઇટ dyuti ફૂલ અને દિવસની લાઇટ રહેતી નથી, રાતે જ પાણી વારવું પડે. મેં દિવસના વાંધા બહુ થાય છે, એટલે દિવસની તો મોસ્ટ ઓફલી લાઇટ બંધ જ રહે છે. તો હવે આપણે રાતે પાણી વારવાનું થાય છે. કાલે વાર્યું હતું અને કાલે ચાર પાંચ કલાક આવી હતી મોટર, ત્યાં તો લાઇટ વહી ગઈ હતી, પછી પાછી આવી જ નથી. અને હવે પાછું આજે પાણી ચાલુ કર્યું છે. આપણે જો મોટી બત્તી છે અને સાઈડ બત્તીથી આપણે અત્યારે અંધારું જ છે ચારેક વાળા, અને દોઢક કલાકે કટકો બદલાવાનો હોય અને આરામ ખુરશી નાખીને એ પગ ઉપર પગ ચડાવીને માટી બેઠા છે. હવે બાર એક વાગીએ ને, અત્યારે પોણા અગિયાર જેવો ટાઈમ થયો છે, બારક વાગીએ એટલે આપણે બાર સાડા બારે ચા કરવા જવાનું થશે. અને પછી આજે આખી રાત ખેંચવાની જ છે, હવે કેટલું ખેંચાય. તો હાલો આગળ આગળ બન્યા રહેજો વિડીયોમાં. તો મિત્રો, જે આપણે અહીંથી છે ને કમ્પ્લીટ લાઈન જાય છે, આમ જે આવી રીતના આમ સીધે સીધી જાય છે અને પાંચેક કટકા સુધી આમ લાંબી છે. અહીંયા જો આ થોડુંક વાકિંગ ઢીલું થાય ને એટલે થોડું થોડું પાણી નીકળે, પાણી નડે એમ નથી, આપણે માંડવીમાં જ જાય છે એટલે બહુ કંઈ એવું નડીએ નહીં. અને ચારની લાઈન પીવીસી બૂટ કરેલી છે, એની ઉપરથી અમે ફુવારાની લાઈનથી પાઈ હઈ. તો હવે આપણે આગળ જો કટકો બદલાવા જવો છે, ત્યાં કેવી પરિસ્થિતિ છે ને એ આપણે જોઈએ આગળ આગળ. હાલો, જે આપણે છે ને આમાં ગારો છે એકદમ, અને અત્યારે છે ને ગોઠણ સુધીની બૂટું પહેરવી પડે ફરજિયાત. જ્યાં રહ્યું, નકર પછી આમાં વીસી કૂચશે કે કંઈક હોય તો વળી અડી ના જાય. અને જો હાંધા છે ને લાઈનના આ રીતના કંઈક છે આપણે, આમાં ટીલી બત્તીની કરીને તો નહીં દેખાય વિડીયોમાં, જે એક સાઈડમાં કરી જાય. હાંધા અચ્છા આપણા બંધ નથી કરવો, બંધ ના કરવા પડે, આમાં ડાયરેક્ટ કટકો ફિટ કરી દે ને એટલે હાલે. પછી કાઢવા ટાણે આપણે હેલું પડે, નકર વળી ચાપડો છોડાવવા આવવો પડે. જ્યાં અહીંયા મોઢું આવ્યું હતું ત્યાં અહીંયા ડેડવા નીકળી ગયા છે. અને હજી આપણે આમ આગળ આગળ જઈ, પાણી હજી થોડુંક આગળ છે. કટકો છે ને બીજો હલાડવાનો છે, કટકો તો ત્યાં જ પડ્યો છે, ખાલી એક આપણે હલાડવાનો છે. રાતે પાણી વારવામાં બે ત્રણ જણા હોય ને તો મજા બહુ આવે. જ્યાં એક ટૂંકો કટકો રાખવો પડે ને એક લાંબો કટકો રાખવો પડે, નકર વીસ ફૂટ સુધી પાણી છે ને હેલાય નહીં. એટલે જે આ છે ને લાંબો છે ને આ આપણે ટૂંકો કટકો છે, એમાં કોથરો બાંધેલ જ છે, નકર આપણે વાં પૂગીને કોથરો લઈને તાતા ત્યાં ખાડો પાડી દઈએ દંદુડો, પાણી અટાણે ફોજથી આવતા હોય. તે હવે જે આપણે આને છે ને આ કોથરો એમ તા ઉપડે નહીં, પાણીમાં ફૂલ વજન થઈ ગયો હોય અને બૂટું હોતું થોડુંક છે ને હાલવું તો અઘરું પડે, પણ હવે આપણે હાલવું તો પડશે જ, એ વગર તો બદલશે જ નહીં. હાલો, જે અહીંયા છે ને આ કોથળાનું મોઢું ગઈ ઘાત છોડી અને આને ડાયરેક્ટ આપણે ફિટ કરવું જોઈએ. વાં પાણી ગયા છે એટલે સીધું. હાલો તો હવે આપણે જરીક ફિટ કરી લઈ. ફોન પકડ પકડીને ફિટ કરવાનું સેટિંગ આવી જાય, ટ્રાય મારી જાય શું થાય. હા હા, અહીં ઘાય ઘા ચડાવવું પડે, નકર ખાડો કરી દઈએ. જે હાલો કમ્પ્લીટ ચડી ગયું હે. આપણે હવે હે ને પાછો કોથરો બદલાવાનો થાહે. અને કોથરો કાં સોરી કટકો બદલાવાનો થાહે પાછો કલાક દોઢ કલાક પછી. ત્યાં સુધી આ કોથરો આપણે નાખી દઈ અને વાંથી બીજો કટકો લઈ આવવો જો હે. જો અત્યારે એમાં વયું ગયું હે પાણી. હવે કેટલા ખબર આપણે ઓગણચાલીસ નંબર માંડવી છે ને ત્યાં સુધીમાં હવે ત્રણથી ચાર કટકા જો હે તો તો પૂગી ગયા હે. અને બત્તી છે ને આપણે ડાયમંડ કંપનીની છે એટલે ટીલી છે ને હા જોરદાર છે. હેડો કરી દઈએ જે વાં હેઠો આવી જાય છે, કેમેરામાં બહુ નહીં દેખાતું હોય. અને કંઈક રાતે આવી દેખાય મગફળી, પાન બીડાઈ જાય. હાલો પાછા આપણે વળી આપણે ઠેકાણે વયા જાય. જ્યાં જ્યાં દંદુડો પડે ને ત્યાં કંઈક કંઈક આમાં બીબડા કાઢી લઈએ છે. જો આ નીકળી ગયા છે. આ ખુરચી એવી છે ને તે આપણે બેસીને એટલે ખાટલાની જરૂર ના પડે, નીંદર આવી જાય. જે આરામ ખુરચી છે. અહીંયા ખુરચી નાખીને અહીંયા માર્ગ છે કાકાનો, અને અહીંથી આપણું ખેતર ચાલુ થાય છે અને અહીંયા જ કુંડી છે, એટલે અહીં બેસવાનું દોઢ કલાક, પછી વળી કટકો બદલાવા જાઉં વળી પાછો.
જો મિત્રો, અહીંયા છે ને આપણે પાડોશીનું છે બધી લાઈનનું, અહીંયા કૂવો છે અને બે મોટું છે. આમાં ક્યાંથી ક્યાં લાઈન જાય ને એ આપણે કંઈ ખબર પડે નહીં, એ કાયમ આખે એટલે એને ખબર પડે. એમાં ત્રણ ચાર ભૂંગરા છે ને જ્યાંથી ને ત્યાંથી ને હલાડિયા ને જીન તીન જાતું હોય, બરાબર. પણ આ વસ્તુની આપણે કંઈ હલાડિયામાં કંઈ ખબર પડે નહીં, કીમણું પાણી જવા દેવું હોય તો કઈ સાઈડ જાય. તો મિત્રો, આપણે આની કોરા છે ને માંડવી પી ગઈ છે અડધી, ઓગણચાલીસ નંબર. અને હવે છે ને લાઇટે ગરકા બહુ માર્યા, વળી પાછી સાંજના આવશે ત્યારે વળી ચાલુ કરવાનું રહે.